જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 May ને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1200 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
11.
હાલો ભૂપતભાઈ, હેલો.
47 11, 47 11, 47 11. અરે તારી વિના હું જાવ નહીં આગો. 47 11, 12, 25, 47 25, 47 25, 26, 40, 41, 50, 47 50.
25. ભાઈ. 40. 50.
4750 રૂપિયા સુપર માલ, સુપર કટિંગ માલ. ઝીરોવાળા ખેડૂત ભૂપતભાઈ.
91, 91 ને 91, 45, 91, 46, 11, 12, 20, 25, 30, 35, 40, 45, 45, 46, 45.
ચાલો, સુપર આવે.
47, 48, 50, 50, 60, 75, 72, 72, 73, 74, 75, 76, 78, 77. લખો કાકા, 47.
4677 રૂપિયા સુપર માલ, જાડો દાણો.
46, 46, 46, 45, 50, 45, 50, 50, 50 ખરા.
45 પાકા. 50 50 કે.
50, 52, 52, 58, 59, 60, 61, 62, 62, 75, 80, 92, 98, 98, 99, 46, 46, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 38, 39, 40, 41, 41, 42, 43, 44, 45, 48, 49, 50, 46, 50. લખો ભાઈ.
4650 રૂપિયા સુપરમાલ.
4700 રૂપિયા પૂરા. સુપર માલ, સુપર દાણો, જાડો દાણો. જીરુવાળા ખેડૂત.
ચોબારી, ઉમેશભાઈ દલુભાઈ ચોબારી.
ચોબારી લઈ લો બાપા.
હા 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 હા
45,
માલ માલ માલ.
35, 35, 41.
એમાં કાંઈ ન ઘટે મોન્ટો.
મારે મારું છે.
હાલ ને મોન્ટો, હાલ ને. ગંગાદાસભાઈ પૂછ ને ભાઈ, હાલ, ગંગાદાસભાઈ.
42, 50, અરે 51, 55, 55, 56, 56.
પણ તમતાર કાંઈ ન ઘટે, ગમે ના હાથ નાખી લે છૂટ તમતાર. ગમે ના હાથ નાખી લે, કાંઈ ન ઘટે.
56 રૂપિયા.
46, 56.
56 હું કે 60 60, 15 ભાઈ, 60, 61, 62, 60, 71, ભાગ્યોદય.
4671 રૂપિયા. સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી. જીરુવાળા ખેડૂત.
45, 61, 71, 72, 73, 75, 74, 78, 79, 80, 81, 82, 83, 84, 88, 89, 90, 91, 92, 93, 94, 98, 96, 47, 46 હોય, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, ભાગ્યોદય.
71.
4620 રૂપિયા. સુપર માલ, મુસળીવાળો માલ.
એક પેરવીલ ને તો કપામાં થાય કાઢી હું કપામાં થાય રમતું રમતું આ બાજુ. 45, 50, 61, 61, 71, 72, 73, 78, 79, 80, 80, 81, 82, 92, 96, 98, 99, હા, હે, 99, 46 હોય, 1, 2, 3, 4, 5, 6, 6, 6, 8, 8, 8 સુપાલ હે 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 27, 28.
હાથ ગઈને મારા.
4628 રૂપિયા. સુપરમાલ.